શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય પંચમ શ્લોક સંખ્યા ચૌદ. તાત્સોન શોચ્યાન અભિધાન શોચે હરે કથાયામ વિમુખાન દેન ક્ષીણોતિ દેવો નિવસસ્તો યેષામ આયુર્વૃથા વાદગતિ સ્મૃતિનામ. તાન તે સૌને, શૌચ્ય દયાપાત્ર, શોચ્યાન દયાપાત્રના, અવિદ ન જાણનાર, અનુશોચે હું દયા ખાઉં છું, અરે હરિના, કથાયામ કથાઓમાં, વિમુખાન વિમુખને, અધેન પાપ કર્મને કારણે, ક્ષીણોતી ક્ષય પામે છે, દેવ ભગવાન, અનિમિષ શાશ્વત કાળ, તું પણ, યેસામ જેઓનું, આયુ આયુષ્ય, વૃથા નિરર્થક, વાદ તત્વજ્ઞાનીઓની ધારણા, ગતિ સ્મૃતિનામ ભિન્ન ભિન્ન વિધિઓને અનુસરણનારો. અનુવાદ અને ભાવાર્થ શ્રીલ પ્રભુપાદ દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી જય. અનુવાદ. હે સાધુ પુરુષ, પોતાના પાપ કર્મોના પરિણામે જે દિવ્ય કથાથી વિમુખ રહેવાથી મહાભારત કાઉન્સમાં શ્રીમદ ભગવદ્ગીતાના હેતુથી અજ્ઞાત રહે છે, તે દયાપાત્ર માટે પણ દવા દયા ખાવા લાયક છે. હું પણ તેમની દયા ખાઉં છું, કારણ કે હું જોઈ રહ્યો છું કે શાશ્વત કાળ તેમના જીવનકાળને કેવી રીતે નષ્ટ કરી રહ્યો રહેલ છે, અને છતાં તેઓ તો તત્વજ્ઞાનના તરંગો, જીવનના અંતિમ ધ્યેય અંગેના સિદ્ધાંતો અને ધાર્મિક કર્મકાંડોની વિવિધ વિધિઓ પ્રસ્તુત કરવામાંથી જ ઊંચા આવતા નથી. ભાવાર્થ. ભૌતિક પ્રકૃતિના ગુણો અનુસાર મનુષ્ય અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર વચ્ચે ત્રણ પ્રકારના સંબંધો હોય છે. તમોગુણ અને રજોગુણ ધરાવનાર મનુષ્ય ઈશ્વરના અસ્તિત્વને સ્વીકારતા નથી અથવા ઉપર છેલ્લા રૂપે પરમેશ્વરને માને છે, પણ પોતાની ભૌતિક આવશ્યકતા પૂરી પાડનાર તરીકે જ માને છે. તેમનાથી ચડિયાતા લોકો સત્વગુણમાં હોય છે. આ બીજા વર્ગના લોકો પરમ બ્રહ્મને નિરાકાર, નિર્વિશેષ માને છે. તેઓ કૃષ્ણ કથાની શ્રવણ કથાથી જેનો પ્રારંભ થાય છે તે ભક્તિ સંપ્રદાયને અંતિમ સાધ્ય પ્રાપ્ત કરવાના સાધન રૂપે માને છે, પરંતુ સાધ્ય રૂપે નહીં, તેમનાથી ઉચ્ચ ભૂમિકા ઉપર વિશુદ્ધ ભક્તો છે. તે લોકો ભૌતિક સત્વગુણથી ઉપર થઈ આધ્યાત્મિકતાના દિવ્ય સ્તર પર સ્થિત થયેલા છે. આવા ભક્તોને સંપૂર્ણ શ્રદ્ધા હોય છે કે ભગવાનના નામ, રૂપ, કીર્તિ, ગુણ વગેરે સંપૂર્ણ દિવ્ય ભૂમિકા પર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વરૂપ જ છે. તેમને મન કૃષ્ણ કથા સાંભળવી એ કૃષ્ણ સાથેના પ્રત્યક્ષ મિલન સમાન છે. ભગવાનની શુદ્ધ ભક્તિમાં સ્થિત આ વર્ગના લોકો માટે મનુષ્ય જીવનનું સર્વોચ્ચ ધ્યેય, અંતિમ પુરુષાર્થ, સર્વોચ્ચ સેવા કાર્ય ભગવાનની ભક્તિ છે. નિરાકારવાદીઓ માત્ર માનસિક તર્ક વિતર્ક કરતા રહે છે અને તેમને પ્રભુમાં સાચી શ્રદ્ધા હોતી નથી, એટલે તેઓ કૃષ્ણ કથા સાંભળવાના અધિકારી જ નથી. ભગવાનના શુદ્ધ ભક્તોને આવા લોકોની દયા આવે છે. નિરાકારવાદીઓને રજોગુણ અને તમોગુણમાં રાજતા ભૌતિકવાદી કર્મયોની દયા આવે છે, પણ શુદ્ધ ભક્તોને આ નિરાકારવાદીઓની પણ દયા આવે છે. કેમ કે કર્મીઓ અને નિરાકારવાદીઓ બંને મનુષ્ય જીવનનો મહામૂલો સમય મિથ્યા વસ્તુઓ પાછળ વેડફી રહ્યા છે. એક સ્થૂળ ઇન્દ્રિય તૃપ્તિ પાછળ તો બીજા જીવનના ધ્યેય અને વિચારધારાઓ વિશે માનસિક તર્ક વિતર્ક પાછળ સમય વેડફે છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મીલિતં તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુ વૈષ્ણવાશ્ચ શ્રી રૂપમ સાગરજાતમ સગુણ રઘુનાથમ તમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીન બંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો શ્રીમદ ભાગવતમના ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે. કાલે કોઈ કારણસર મેં મેસેજ નથી જોયો, તો જે કંઈ ભગવાન બોલાવે એ પ્રમાણે આપણે કોશિશ કરીશું. હવે અહીંયા કહે છે કે હે સાધુ પુરુષ, પોતાના પાપ કર્મોના પરિણામે જે દિવ્ય કથાથી વિમુખ રહેવાથી મહાભારત કાઉન્સમાં શ્રીમદ ભગવદ્ ગીતાના હેતુથી અજ્ઞાત રહ્યો છે, તે દયાપાત્ર માટે પણ દવા દયા ખાવા લાયક છે. હું પણ તેમની દયા ખાઉં છું, કારણ કે હું જોઈ રહ્યો છું કે શાશ્વત કાળ તેમના જીવનકાળને કેવી રીતે નષ્ટ કરી રહેલ છે, અને છતાં તેઓ તો તત્વજ્ઞાનના તરંગો, જીવનના અંતિમ ધ્યેય અંગેના સિદ્ધાંતો અને ધાર્મિક કર્મકાંડોની વિવિધ વિધિઓ પ્રસ્તુત કરવામાંથી જ ઊંચા આવતા નથી. આ અનુવાદ પરથી આપણને એવું લાગે છે કે ભગવાનના ભક્ત જો કેટલા દયાળુ છે કે એ લોકોને જીવને બચાવવા સિવાય બીજો લોકો કંઈ નથી વિચારતા કે કેવી રીતે જીવ આ સંસાર સાગરમાં ફસાયો છે એ બહાર નીકળે. અહીંયા મે અહીંયા મૈત્રેય ઋષિ બી એ જ વિચાર કરે, દયા ખાય છે કે આ લોકોને શું થશે, જે લોકોને આટલો દુર્લભ મનુષ્ય જન્મ મળ્યો છે અને ભગવાનનું નામ નથી લેતા, તો આ લોકોની શું ગતિ થશે? એ લોકોના પાપ કર્મોને પરિણામે એ લોકો આ કથા નથી સાંભળી શકતા. તો અહીંયા આ સાચી દયા આ છે. આમ તો લોકો આ નથી જાણતા કે દયા કોને કહેવાય. કે ભાઈ કોઈ વ્યક્તિ એ સોનાનો કોટ પહેરેલો છે આખો, અને એ વ્યક્તિ નદીમાં ડૂબી ગયો, તો લોકો શું કરશે? સોનાના કોટને બચાવશે કે શરીરને બચાવશે? લોકોને ખ્યાલ નથી. પાપને પરિણામે લોકોને ખબર નથી કે શરીર ઇમ્પોર્ટન્ટ નથી, આત્મા ઇમ્પોર્ટન્ટ છે. એટલે લોકો સોનાના કોટને, ભાઈ સોનાનો કોટ બહુ મહત્વનો છે, શરીર નહીં. એટલે આ આ શાને કારણે થાય છે? એ લોકો પાપ, એ લોકોના પાપ એટલા જ છે કે એ લોકો શરીર ને આત્માનું જ્ઞાન જાણવા નથી પામી શકતા, ભગવાનની કથાને સમજી નથી શકતા. આપણે બી જોઈએ છે આ કે આપણા ફેમિલીમાં બી આપણે કેટલા વખતથી ભક્તિમાં લાગી ગયા, પણ છતાં આપણા કુટુંબના ઘણા લોકો નથી આવતા. આપણે સમજાવે છે લોકોને કે ભાઈ આ કેટલી સારી વસ્તુ છે ભગવાનનું, શું કરવાનું છે આમાં, ખાલી ભગવાનનું નામ લેવાનું છે, થોડું ભગવાનની માળા કરવાની છે. તો આપણા ઘરના ફેમિલીના લોકો પણ નથી આવતા. કેમ? કેમ કે એ લોકોના પાપના કર્મોના પરિણામ છે આ, પાપ કર્મોના પરિણામ છે આ. તો કેટલું દિવ્ય વસ્તુ છે આ, ભગવાનનું નામ લેવું, ભગવાનનું ભજન કરવું, કેટલું આનંદનું વસ્તુ છે. આનાથી આનાથી ઊંચો કોઈ આનંદ જ નથી. ત્યારે તો મૈત્રેય ઋષિ કહે છે કે એ લોકો આ કથામાં બી મહાભારત આ બધા એનાથી અજ્ઞાત રહે છે. ભગવદ્ ગીતા આજે જુઓ કે ભારત દેશમાં કે દુનિયામાં લગભગ બધાના ઘરે ભગવદ્ ગીતા હશે, બધાના ઘરે, પણ વાંચતું કોઈ નથી. આપણે આપણે પ્રચારમાં જઈએ ને ત્યારે બી બધાના ત્યાં પુસ્તકો હોય છે, પણ વાંચતું જ કોઈ નથી, બસ ટાઈમ જ નથી. તો વિચાર કરો કે આ લોકોને આ લોકોને ક્યારે આ લોકોના પાપનું અંત આવશે કે આ લોકો ભગવાનને સમજશે. ઘરે પુસ્તકો છે પણ વાંચવા જ નથી, સમય જ નથી. આપણે કે ભાઈ તારા તમારા પુત્ર માટે તમારા પુત્રને માટે લો, ના, કેમ કે પિતા જ નથી વાંચતા તો પુત્ર કઈ રીતે વાંચવાનો છે? પિતા જ નથી વાંચતા. તો આ એક બહુ મોટું દુઃખ છે. આ તમારી ગમે એટલી ધન સંપત્તિ હશે કે ગમે એટલું તમારું સારું બધું હશે બધું, પણ જો ભગવાનનું નામ નહીં હશે તો શું મતલબ છે? એટલે અહીંયા મૈત્રેય ઋષિ આ જ દુઃખ કરી રહ્યા છે કે આ જીવોનું કેટલું પાપ છે કે એ લોકોને મહાભારત કે ભગવદ્ ગીતા જેવી કથામાં એ લોકોને રુચિ નથી આવતી, દયા ખાય છે કે આટલું સુંદર ભગવાનનું નામ લેવાનો મોકો આ લોકો ગુમાવી રહ્યા છે.
પછી કહે છે કે હું જોઈ રહ્યો, તે કારણે હું જોઈ રહ્યો છું કે શાશ્વત કાળ તેમના જીવનકાળને કેવી રીતે નષ્ટ કરી રહેલ છે. કાળ કોઈને ખબર નથી, કે કોઈ જાણતા, કોઈ વિચારતું જ નહીં એક સેકન્ડ માટે કે ક્ષણે ક્ષણે આપણે મૃત્યુ પામી રહ્યા છીએ. એક ભક્ત બધું જાણે છે કે જ્યારે જન્મ લીધો ને ત્યારે આપણું મૃત્યુ નિશ્ચિત થઈ ગયું છે. પણ આ જે કર્મી લોકો જે છે કે બીજા લોકો જે છે એને કાળ વિશે કંઈ ખબર જ નથી. આમ કહે છે કે હા, બધાને મરવાનું છે ને એકવાર, કહે છે ખરા મરવાનું છે એકવાર, પણ તૈયારી કોઈ નથી. ભાઈ ખબર છે કે મરવાનું છે એકવાર, તો તમારી તૈયારી શું છે? કાલે મૃત્યુ આવી જાય તો કોઈ તૈયારી નથી. મારા માસીનો દીકરો સીબીઆઈમાં ઓફિસર હતો, સીબીઆઈમાં ક્લાસ વન ઓફિસર. એની છોકરીના એન્ગેજમેન્ટ નક્કી કર્યા અને બે કે ત્રણ મહિનામાં લગ્ન હતા એના, સીબીઆઈ ઓફિસર અમદાવાદમાં. અને સવારે સાડા નવ વાગે તૈયાર થઈને ઓફિસ ગયા અને હજી ઓફિસમાં બે ટેબલ પર બેઠા જ છે ને તો ઓન એક જ સેકન્ડમાં હાર્ટ એટેક આવ્યો, એક સેકન્ડમાં ખાલી. ક્લાસ વન ઓફિસર હતો મારા બ્રધર. શું જીવનનું નક્કી છે બોલો? કાળ તો બધાના માથા પર લટકે છે, કાળ તલવાર, મૃત્યુરૂપી તલવાર બધાના માથા પર લટકે છે. તો આ લોકોને જરા બી ચિંતા ચિંતા જ નથી મૃત્યુ વિશે. અને આપણે જ્યારે આવું કહીએ છીએ કે ભાઈ કાલે આપણું મૃત્યુ આવી જાય, આપણે ભગવાનની તૈયારી કરવી જોઈએ, તો લોકો કે તમે તો મૃત્યુ મૃત્યુનું નામ આપીને ડરાવો છો અમને. અઠવાડિયા પહેલાં જ એક એક ભક્તે ક્વેશ્ચન કર્યો, એક ભક્તે એક પ્રશ્ન કરેલો કે પ્રભુ વારંવાર તમે મૃત્યુ વિશે શા માટે ડરાવો છો? ભાઈ ડરાવતા નથી, તમને ડરાવતા નથી, તમને મૃત્યુના પગ પર પગ મૂકીને કઈ રીતે ભગવાનના ધામમાં જવાને શીખવીએ છીએ અમે. જ્યારે તમે આ ભગવદગીતાના શ્લોકો સમજશો ને, દેહિનોસ્મિન યથા દેહ કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીરસ્તત્ર મુહ્યતિ. હે અર્જુન, આ શરીર જે બાળાવસ્થામાંથી કુમારાવસ્થામાં, કુમારાવસ્થા યુવાવસ્થામાં અને વૃદ્ધાવસ્થામાંથી પસાર થઈને તથા દેહાંતર પ્રાપ્તિ બીજા શરીરમાં જાય છે, તો ધીરસ્તત્ર મુહ્યતિ. તો જ્યારે આપણને હૃદયમાં બેસી જશે ને કે હો મારે તો ખાલી તરત બીજા શરીરમાં જવાનું છે, તથા દેહાંતર પ્રાપ્તિ, તો એ મોહ નથી પામતો. ક્યાં મૃત્યુનો ડર છે આમાં? પણ આપણે જો ઇનિશિયલ લેવલ પર છે, પણ આ આ શ્લોકને વારંવાર સમજીશું, ભગવાનના શ્લોકોને સમજીશું, ભગવાનના ઉપદેશોને સમજીશું, તો મૃત્યુથી ડરવાનો પ્રશ્ન જ નથી. પણ હા, આપણને લાગે કેમ કે હજુ આપણે એટલા બધા ઊંડા નથી ઉતર્યા, પણ લોકો સમજે કે ભાઈ આ મૃત્યુથી ડરાવે છે, આ લોકો ડરાવે છે. પણ ડરવાનો સવાલ નથી, આ એક બહુ અગત્યનો મુદ્દો છે આ. એટલે તો ભગવાન અર્જુનને આ સમજાવી રહ્યા છે શરૂઆતમાં જ. હજી તો રણભૂમિમાં પહોંચ્યા છે અને શરૂઆત જ અહીંથી કરે છે ભગવાન, કેમ કે આ વિષય એટલો બધો અગત્યનો છે. કોઈ સ્કૂલ કોલેજમાં આ વિષય સમજાવવામાં નથી આવતો. પ્રભુપાદ કહે છે કે કોઈ સ્કૂલ કોલેજમાં નથી સમજાવવામાં આવતું કે કેવી રીતે તમે સારા પૈસા કમાવો, ઇન્દ્રિય તૃપ્તિ કરો, અને બસ આ જ શીખવવામાં આવે છે. બાકી આપણે શરીર નથી, આત્મા છે, એ કોણ શીખવે છે?
આ વસ્તુ એટલી ઇમ્પોર્ટન્ટ છે કે જો બધા લોકો જાણી લે ને તો આ યુદ્ધો બંધ થઈ જાય. આ બધા આટલા બધા દેશોના ઝંડા વધી રહ્યા છે, ઝંડા ઓછા થઈ જાય. આ એટલો બધો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, પણ લોકોને ખબર નથી, કાળની ગતિ કોઈને ખબર જ નથી. લોકો ખાલી બસ કેવી રીતે પૈસા કમાવાય, બસ કેવી રીતે પૈસા કમાવાય જાય, ફેમિલી મેન્ટેન થાય કેવી રીતે. પણ લોકો એક જરાક વાર માટે પણ વિચારતા નથી કે મારે કેટલી જરૂર છે ને હું કેટલા કેટલી પાછળ દોડી રહ્યો છું. આપણે માની લો કે ભાઈ હું એક લાખ કમાઉં છું કે બે લાખ કમાઉં છું કે કોઈ વ્યક્તિ દસ હજાર કમાય છે, પણ ખાવાના તો આપણે એટલું જ ને, દાળ ભાત શાક રોટલી કેટલું ખાવાના. આ જ્યારે આપણા મગજમાં બેસી જશે કે ભાઈ મારે ખાવું તો આટલું જ છે, મારી જરૂરત તો આટલી જ છે, પછી શા માટે મારે? પ્રભુપાદ કહે છે કે હમકો દો રોટી ચાહીએ સિર્ફ, પર હમ દસ રોટી કે લીએ મહેનત કરતે, દસ રોટી કે લીએ. આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, લાગે સામાન્ય વાક્ય એકદમ, પણ જો ખરેખર આપણા મગજમાં ઉતરી જાય ને યાર ખરેખર મને તો એક રૂમની જરૂર છે, ખાલી બે રૂમ, પણ આપણે દસ રૂમ બનાવે છે ને ફસાઈ જઈએ છીએ. આ એટલે આ કોઈ આ વાક્ય આમ લાગે સામાન્ય, પણ આ કેટલું અદ્ભુત વાક્ય છે, આ કેટલું દિવ્ય. જો તમે સમજી ગયા ને તો તમારા જીવનમાં અશાંતિ નીકળી જશે. જો આપણે એ પ્રમાણે કરીશું જીવન તો કે ભાઈ નથી જરૂર, તો જેટલું જરૂર છે એટલું જ કરો, તો બીજો સમય તમારો ભગવાનમાં લાગશે અને તમે આ આ કાળરૂપી જે મૃત્યુ તમારા માથે છે ને એને તમે સરળતાથી પાર કરી શકશો તમે. તો અહીંયા દુઃખ પ્રગટ કરે છે ઋષિ મુનિઓ આપણા માટે કે આ જીવનનું શું થશે. અને જ્યારે કદાચ ને કોઈ કૃપાવશ થોડું ઘણું જાણે બી છે, આગળ ભાવાર્થમાં છે કે ભાઈ જ્યારે કદાચ ને કોઈ થોડું જાણવાની કોશિશ કરે છે તો શું કહે છે કે એ વ્યક્તિ ઉપર છેલ્લું ભગવાનને માને. જેમ કે ભાઈ હા હું તો ભગવાનને બહુ માનું છું, મનથી માનું છું, ભગવાનને મનથી માનું છું, બસ બહુ બહુ ઊંડાણમાં નહીં જવાનું, એમ કે બહુ ડીપમાં નહીં જવાનું. પછી શું થાય ડીપમાં જતો કે બધું છૂટી જાય, ઘર બાર છૂટી જાય, સંન્યાસી બની જાય, બાવા બની જઈએ. એટલે આપણે ઉપર ઉપર ભગવાનનું નામ લેવાનું, બહુ ડીપમાં નહીં જવાનું. તો ઉપર છેલ્લી રીતે જાય, આમ જોઈ દૂરથી મંદિર જોઈ પગે લાગી, ઓકે બસ આપણે થઈ ગયું. અરે હું તો એમ કે ભગવાનનું નામ લઉં જ છું સવારે, બસ મનમાં ભગવાનનું નામ લઈ લઉં, પછી ઓફિસે જઈએ અને પછી ઘરે આવે, બસ આ આપણું શેડ્યુલ. તો ઉપર છેલ્લી રીતે ભગવાનનું નામ લે છે મનમાં. તો ભાઈ તું મનમાં આપણે જ્યારે એને કહીએ ભાઈ મનમાં નામ લેવું ને એ ભક્તિનું સર્વશ્રેષ્ઠ લેવલ છે, બહુ ઊંચા ઊંચું લેવલ છે ભગવાનનું મનમાં નામ લેવું. તો છે મનમાં લેવાની બી વિધિ છે, અગિયારમા સ્કંદમાં છે, ભગવાન ઉદ્ધવને કહે છે કે મનમાં બી ભગવાનનું નામ લે, પણ એ લેવલ આપણું નથી. તો મનમાં તમે ભગવાનને સ્મરણ કરો કે ભગવાન તમે એ છો, હું તમારા માટે સરસ સરસ વાનગી બનાવી રહ્યો છું, બધું કરી બધું છે બધું, પણ એ આપણું લેવલ નથી. પણ આ લોકો તો કહે કે હું મનમાં ભગવાનનું નામ લઉં છું, તો મનમાં જ ખાઈ લો ને ભાઈ, રોજ જ જમવાનું શું કામ બનાવો છો? મનમાં જ બસ દાળ ભાત શાક રોટલી બનાવીને ખાઈ લો, એક દિવસ બે દિવસ કરો, ખબર પડશે કે મનમાં કઈ રીતે ભગવાનનું નામ લેવાય. તો ઉપર છેલ્લી રીતે આ લોકો આવી રીતે ભગવાનને માને છે.
પણ અને કેટલાક લોકો પોતાની ભૌતિક આવશ્યકતા પૂરી પાડનાર તરીકે જ માને છે કે ભાઈ ભગવાન છે, મને મારી ભૌતિક જગત વસ્તુ પૂરી પાડે છે, તો આ વ્યક્તિ બી સારો છે કે ચાલો એટલી જ એમ માને છે ને કે મને ભગવાન પૂરું પાડે છે. પણ ઘણા લોકો તો એવા જ હોય છે કે ના, મારી મહેનતથી હું કમાઉં છું ને ખાઉં છું. એવા બી લોકો હોય છે કે ભગવાન શું કરે છે, હું મહેનત કરું છું રાત દિવસ. તો આ વ્યક્તિ એવું કહે છે કે ચાલો ભાઈ મને ભગવાનની કૃપાથી મળે છે તો થોડો સારો છે. તેમનાથી ચડિયાતા લોકો સત્વગુણમાં હોય છે. આ બીજા વર્ગના લોકો પરમ બ્રહ્મને નિરાકાર નિર્વિશેષ માને છે. તો ત્યાંથી ઉપર થતા લોકો ભગવાનને, હા ભગવાન છે, પણ ભગવાન દરેક જગ્યાએ છે ને નિરાકાર છે. તો પ્રભુપાદ કહે છે કે જે લોકો ભગવાનને નિરાકાર માને છે ને એ લોકો ભગવાનનું એટલું બધું અપમાન કરે છે. હમણાં કોઈ વ્યક્તિ એક સારો વ્યક્તિ હોય પણ એ વ્યક્તિ પગેથી લંગડો હોય, પ્રેક્ટિકલ લંગડો હોય, તમે એને લંગડો કહેશો તો તમારા પર ગુસ્સો થઈ જાય, લંગડો જ છે, પણ છતાં તમે કહે લંગડા અહીંયા આવતો એ કેટલો ગુસ્સો થશે એને. લંગડા વ્યક્તિ લંગડો કહેશો ને તો એને ખોટું લાગશે. ત્યારે ભગવાનનું તો એવું કંઈ જ નથી. તો નિરાકારવાદી કે ભગવાનને આંખ નથી, ભગવાનને કાન નથી, ભગવાનને હાથ નથી. પ્રભુપાદ કહે છે કે ભગવાનનું કેટલું અપમાન કરે છે. નિરાકાર કહે છે ભગવાનને, ભગવાનનું દિવ્ય સ્વરૂપ છે, છતાં કે ભગવાન નિરાકાર છે, તો ભગવાનને કેટલું ખોટું લાગતું છે વિચાર કરો. તો પ્રભુપાદે લેક્ચરમાં કીધું કે ભગવાનનું આવી રીતે અપમાન કરે છે નિરાકારવાદીઓ. ભગવાન અંધે હે, ભગવાન કા પેર નહીં હે, ભગવાન કા હાથ નહીં હે. તો આ નિરાકારવાદીઓ ભગવાનને, આવા લોકો છે ભગવાનને નિરાકાર માને છે. બહુ મોટા મોટો અપરાધ છે આ. તેઓ કૃષ્ણ કથાની શ્રવણ તેમનાથી ચડ્યા સત્વગુણો છે અને બીજા પરમબ્રહ્મને નિરાકાર નિર્વિશેષ માને છે. તેઓ કૃષ્ણ કથાની શ્રવણ ક્રિયાથી જેનો પ્રારંભ થાય છે તે ભક્તિ સંપ્રદાયને અંતિમ સાધ્ય પ્રાપ્ત કરવાને સાધન રૂપે માને છે, પરંતુ સાધ્ય રૂપે નહીં. તેમનાથી ઉચ્ચ ભૂમિકા ઉપર વિશુદ્ધ ભક્તો છે. હવે આની પર છે એ શુદ્ધ ભક્તો છે. તે લોકો ભૌતિક સત્વગુણથી ઉપર થઈ આધ્યાત્મિક આધ્યાત્મિકતાના દિવ્ય સ્તર પર સ્થિત થયેલા હોય છે. એટલે સત્વગુણથી ઉપર પણ આ લોકો જે શુદ્ધ ભક્તો જે છે એ જે વિદુર છે, પછી આપણા ઘણા બધા ભગવાનના ભક્તો છે, એ બધા શુદ્ધ સત્વ ગુણથી પણ ઉપર સ્થિત થયેલા છે. આવા ભક્તોને સંપૂર્ણ શ્રદ્ધા હોય છે કે ભગવાનના નામ, રૂપ, કીર્તિ, ગુણ વગેરે સંપૂર્ણ દિવ્ય ભૂમિકા પર પુરુષોત્તમ ભગવાનનું જ સ્વરૂપ છે. તો જે દિવ્ય ગુણમાં સ્થિત થઈ ગયા હોય છે ને એને ભગવાનના નામ, રૂપ, ગુણ બધું ભગવાન સમાન જ લાગે છે. જ્યારે આપણે જપ કરે છે ભગવાનનું તો ત્યારે આપણને થાય છે કે નામને નામને કૃષ્ણ એક જ છે. કેમ કે આપણે જે આજે દિવ્ય અવસ્થા છે એમાં આપણે સ્થિત થયેલા છે, આપણે પણ પ્રેક્ટિસ કરે છે, આપણે અભ્યાસ કરી રહ્યા છીએ, તો આપણને પણ એવું લાગે છે કે નામ નામ ને કૃષ્ણ એક જ છે. નામ નામકારી બહુધા નિજ સર્વશક્તિ. આપણને ખબર છે કે ભગવાનની શક્તિ બધી નામમાં છે, અને આ એ કઈ રીતે માની લે કે નામમાં શક્તિ છે?
તો આપણે જોઈ રહ્યા છીએ કે જ્યારે આપણી મુવમેન્ટ પ્રભુપાદે, આ તો કરોડો વર્ષ પહેલાંની મુવમેન્ટ છે, પણ છેલ્લા કેટલા વર્ષથી જે ઇસ્કોનનો જે જ્યાં પ્રોગ્રામ જે ચાલે છે, સત્સંગ ચાલે છે, તો બધા શું કરે છે? ભગવાનનો જપ કરે છે, ભગવાનનું કીર્તન કરે છે, ભગવાનની કથા વાંચે છે. તો આજે આખી દુનિયામાં આખી દુનિયામાં હજારો ને લાખો લોકો પોતાની જે ખરાબ આદતો છે એ છોડીને શુદ્ધ ભગવાનની ભક્તિ કરી રહ્યા છે. કેમ? કેવી રીતે થઈ ગયું આ? નામ નામકારી બહુધા ની છે સર્વશક્તિ. ભગવાનના નામની શક્તિ છે અંદર, નહીં તો કેવી રીતે થાય? કોઈ વ્યક્તિને તમે હજાર રૂપિયા આપો ને, કહો ને ભાઈ કાલે જરાક આટલું કરી આપજે ને, તો એ નહીં કરી શકે. પૈસાથી કશું નથી થતું, પણ આપણું પરિવર્તન કેમ થયું? નામ નામકારી બહુધા ની છે સર્વશક્તિ. નામની અંદર શક્તિ છે. તો નામ લેવાથી આપણને ભગવાનનું સ્વરૂપ, શક્તિ, ગુણ બધું આપણને ખબર પડે. આપણને ખબર પડે કે ભાઈ આપણે હવે આ કરવું જોઈએ, આ નહીં કરવું જોઈએ, અહીંયા જવું જોઈએ, અહીંયા નહીં જવું જોઈએ. કેવી રીતે? નામની શક્તિ છે. બધું ધીરે ધીરે કે આપણને અંદરથી ઉત્પન્ન થાય. તમે શુદ્ધતાથી નામ લેવા લાગો એટલે આ જોઈએ છે. આનું કંઈ એક્ઝામ્પલ આપવાની જરૂર નથી. બધાના બધા ભક્તો જે નામ લઈ રહ્યા છે એ ધીરે ધીરે ક્રમે ક્રમે ભગવાનની ભક્તિમાં આગળ વધી રહ્યા છે. તો ભગવાનના નામ, રૂપ, કીર્તિ, ગુણ વગેરે દિવ્ય દિવ્ય ભૂમિકા પર સ્થિત ભગવાન જ છે. તેમને મન કૃષ્ણ કથા સાંભળવી એ કૃષ્ણ સાથેના પ્રત્યક્ષ મિલન સમાન છે. ખરેખર આ એટલું બધું દિવ્ય છે પ્રભુજી કે આપણે ખરેખર જો હૃદયથી ભગવદગીતા વાંચીએ ને તો આપણને એમ લાગે કે આપણે અર્જુનની સાથે બેઠા છીએ, આપણે કૃષ્ણ ભગવાનની સાથે બેઠા છીએ. મહા જ્યારે ભગવદગીતા વાંચે ને ત્યારે આપણને એમ જ લાગે કે બે બાજુ સેના છે ને આપણે ભગવાનની વચ્ચે બેઠા છીએ. અને આપણે આવું અનુભવવી જોઈએ. જ્યારે ભગવદગીતા તમે વાંચો તો ત્યારે એકદમ તલ્લીન થઈ જાઓ અંદર, ધ્યાનથી વાંચો તો ત્યારે તમને એવું લાગશે કે ઓ કૃષ્ણ મારી સાથે છે, હું કૃષ્ણ અને અર્જુનની સાથે છું. તમને એવો અનુભવ થશે, પ્રત્યક્ષ મિલન લાગશે તમને. અત્યારે આપણે આ શ્રીમદ ભાગવતમ વાંચી રહ્યા છીએ તો ભલે સાડા પાંચ હજાર વર્ષ પહેલાં થયું, પણ અત્યારે આપણને એ ચિત્ર એવું લાગે છે કે ભાઈ વિદુર અહીંયા વિદુરજી બેઠા છે ગંગા કિનારે, મૈત્રેય બેઠા છે. આપણું મન ત્યાં એવું થોડુંક ફિલિંગ કરે છે એવું. તો આવું છે પ્રત્યક્ષ મિલન થાય છે આપણું. આપણી જે આજે વૃત્તિ છે આખી સ્પિરિચ્યુઅલ થાય છે. તો આ આધ્યાત્મિક મિલન સમાન છે. ભલે આપણે વિદુરને નથી જોયા કે મૈત્રેયને નથી જોયા, ભગવાનને નથી જોયા, પણ જો આપણે આ રીતે ભગવાનની ભક્તિ કરે છે, આ રીતે ભગવાનના શાસ્ત્રોનું અધ્યયન કરે છે, તો ભગવાનનું મિલન સમાન જ છે આ. ભગવાનની શુદ્ધ ભક્તિમાં સ્થિત આ વર્ગના લોકો માટે મનુષ્ય જીવન સર્વોચ્ચ ધ્યેય, અંતિમ પુરુષાર્થ, સર્વોચ્ચ સેવા કાર્ય ભગવાનની ભક્તિ જ છે. એટલે જે આમાં લાગી જાય ને એના માટે પછી બીજું કંઈ જ નથી. એને લાગે કે આ જ સર્વોચ્ચ છે. એને પછી બીજી અનેક પ્રકારની દુનિયામાં સેવા છે, પણ એ બધી સેવા એની આગળ તુચ્છ છે, કંઈ નથી. કેમ કે જ્યાં સુધી વ્યક્તિ ભગવાનની પાસે નથી જતો, જ્યાં સુધી ભગવાનનું ભજન નથી કરતો, ત્યાં સુધી એનું જીવન પૂર્ણ નથી થતું.
નિરાકારવાદીઓ માત્ર માનસિક તર્ક વિતર્ક કરતા રહે છે અને તેમને પ્રભુમાં સાચી શ્રદ્ધા હોતી નથી, એટલે તેઓ કૃષ્ણ કથા સાંભળવાના અધિકારી જ નથી. એટલે જે વ્યક્તિ માને ભગવાન નિરાકાર છે, બરાબર, એને ભગવાનમાં શ્રદ્ધા જ નથી, તો ભગવાન એને પછી આવવા બી નહીં દે એને, કે તને શ્રદ્ધા જ નથી. અશ્રદ્ધાના પુરુષ પાર્થા ધર્મસ્ય સ પરંતપ અપ્રાપ્યમાં નિવર્તન તે મૃત્યુ સંસાર વર્તમની. જેને મારીમાં શ્રદ્ધા જ નથી એ મૃત્યુ સંસાર વર્તમની, આ મૃત્યુ સંસારમાં, ભૌતિક સંસારમાં વારંવાર આવે ને જાય છે. તેઓ ભગવાનના શુદ્ધ ભગવાનના શુદ્ધ ભક્તોને આવી આવા લોકોની દયા આવે છે. નિરાકારવાદીઓને રજોગુણ અને તમોગુણમાં રાચતા ભૌતિકવાદી કર્મની દયા આવે છે, પણ શુદ્ધ ભક્તોને આ નિરાકારવાદીઓની પણ દયા આવે છે. હવે આપણે જોઈએ કે ભગવાનનો ભક્તો જે છે ને એ તો ભગવાન કરતાં પણ ઉપર ચડી જાય છે. ભગવાન કહે છે કે જે અભક્ત છે ને એને નહીં કથા કહેવાની. ભગવાન અઢારમા અધ્યાયના સિક્સટી નાઇનમાં કહે છે કદાચ કે અભક્તોની સામે મારી કથા નહીં કરો, નહીં ઉપદેશ આપો. પણ ભક્તો તો બી રિસ્ક લે છે. પ્રભુપાદે કેટલું રિસ્ક લીધું કે જે બિલકુલ ભગવાનને નથી માનતા એને બી ભગવાનનું જ્ઞાન આપ્યું. તો ભક્તોમાં આટલી બધી દયા હોય છે. આ દયા છે, આ આ રિયલ દયા છે, સાચી દયા છે. ભૌતિક દયાના બહુ બધા પ્રકારો છે, લોકો માટે બીજા દયા કરવાના બહુ પ્રકાર છે, પણ રિયલ દયા આ છે કે વ્યક્તિ જન્મ મૃત્યુના ચક્રમાં સબડી રહ્યો છે કરોડો વર્ષથી. કેમ કે કર્મી અને નિરાકારીઓ બંને મનુષ્ય જીવનનો મહામૂલો સમય મિથ્યા વસ્તુઓ પાછળ વેડફી રહ્યા છે. એટલે આ કેટલો અદ્ભુત સમય જે છે એ ચાલી રહ્યો છે. આજે આજે કળિયુગના સાડા પાંચ હજાર વર્ષ ચાલ્યા ગયા, હવે ખાલી સાડા ચાર હજાર વર્ષ એવા છે કે જેમાં લોકો ભગવાનનું ભજન કરશે, પછી નહીં, પછી પૂરું કોઈ કરવા જ નહીં દેશે તમને, બિલકુલ ઝીરો. દસ હજાર વર્ષ સુવર્ણ યજ્ઞ સમાન વર્ષો છે, દસ હજાર વર્ષ, એમાંથી સાડા પાંચ હજાર વર્ષ નીકળી ગયા, ખાલી સાડા ચાર હજાર વર્ષ રહ્યા છે. પછી કોઈ તમને ભગવાનનું ભજન જ નહીં કરવા દેશે. એટલે ભક્તોને દયા આવે છે કે આ આ કેટલા વર્ષ સુધી ભટકશે, આ કેમ બી કરીને ભગવાનનું નામ લઈ, કેમ બી કરીને ભગવાનની પાછળ આવે, ભગવાનનું ભજન કરે. એટલે ભક્તો બહુ પ્રયાસ કરે છે, શુદ્ધ ભક્તો બહુ પ્રયાસ કરે છે. એક એક સ્થૂળ એક સ્થૂળ ઇન્દ્રિય તૃપ્તિ પાછળ તો બીજા જીવનના ધ્યેય અને વિચારધારા વિશે માનસિક તર્ક વિતર્ક પાછળ સમય વેડફે છે. એટલે બધા પોતપોતાના તર્ક પ્રમાણે જીવનને વેડફી નાખે છે. આ દુર્લભ મનુષ્ય જન્મ, આ કૃષ્ણ ભક્તિ, કૃષ્ણનું ચરણમાં શરણાગતિ એટલું બધું દિવ્ય કાર્ય છે. જ્યારે ભગવાન હસ્તિનાપુરથી દ્વારકા જાય છે તો કુંતી માતા પ્રાર્થના કરે છે કે હે ભગવાન, મને વિસ્મય લાગે છે કે તમે યશોદા માતાના પુત્ર તરીકે જન્મ્યા, તમે તો તમે તો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છો, તમે તો સર્વવ્યાપ્ત છો. એ ભગવાન, એ કુંતી માતા બી ભગવાનને એટલી પ્રાર્થના કરે છે, એને ખબર છે કે આ તો સાક્ષાત ભગવાન છે. હવે કુંતી માતા જેને પાંચ પાંડવો એના પુત્ર, પણ એ ભગવાનને શું પ્રાર્થના કરે છે કે ભગવાન મારી મને તમે મારે આ મારે જે વૃષ્ણિ વંશ છે ને એમાંથી બી મારું મન નીકળી જાય અને મારું મન જેમ ગંગા વિતરિત આમ કે અટક્યા વગર સમુદ્રમાં મળી જાય છે ને, એમ મારું મન તમારામાં લાગી જાય. કુંતી માતા કહે છે, વિચારો કે મને કોઈનું હવે સ્મરણ નથી કરવું, મારું મન ખાલી તમારામાં જ લાગી જાય. તો આ બહુ આપણે તો બહુ ભાગ્યશાળી છે કે આપણે આ રસ્તા પર, આપણે આ ભગવાનના સેવા કાર્યના રસ્તા પર છીએ. તો પણ જે લોકો નથી એના માટે અહીંયા શોક વ્યક્ત કરે છે વિદુર મૈત્રેય ઋષિ કે આ લોકોનું શું થશે. તો ખરેખર આ આપણે તો બહુ ઘણા ભાગ્યશાળી છે કે આપણે આ ભગવાનની કથામાં આવી ગયા છે અને આપણે દરરોજ આનો લાભ રહ્યા છીએ. અને આપણે કોશિશ કરીએ કે બીજા બધા પણ આવે અને એમનું પણ આ કલ્યાણ થાય અને કરોડો અબજો વર્ષના ચક્ર જન્મ મૃત્યુ ચક્રમાંથી બચે અને બધા ભગવાનનું સાનિધ્ય પ્રાપ્ત કરે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. કઈ પ્રશ્ન?